એ તો જલિયાવાલા બાગ એ દેખો યહા ચાલી થી ગોલિયા એમાં એક ગુજરાત નો માણસ તમને યાદ કરાઈ દઉં જો નડિયાદ ની અંદર કોઈ માથા ભારે માણસ હોય ને સરકારને હેરાન કરે સરકારને હેરાન કરે જે તે વખતની વાત કરું છું બસો વર્ષ અંગ્રેજોએ મારીન તમારી ઉપર શાસન કર્યું ભારત દેશ ઉપર બસો વર્ષ શાસન કર્યું એય વખતની વાત કરું છું અંગ્રેજોના નાકમાં દમ કરાવી દેવા એવા અનેક સૈનિકો આપણે ત્યાં હતા હો એવા અનેક સુરવીરો હતા એમાંનો એક વ્યક્તિ હું તમને કહું છું એ સરકારને એટલા બધા પરેશાન કરેલા તમે બધા તો ભણેલા ગણેલા છો એટલે તમને કદાચ નામ પણ ખબર હોય સાહેબ એને એને તડીપાર કરવામાં આવેલા હો અને ખાલી ગુજરાતમાંથી તડીપાર કરવામાં આવેલા એટલું નહીં કોઈ વધારે હેરાન કરે તેને ગામ બાર કરે તાલુકા બાર કરે જિલ્લા બાર કરે રાજ્ય બાર તળી પાર કરે આટલું સુધી મેં સાંભળ્યું છે રાજ્યની બાર કોઈને તળી પાર ન કરે પણ દેશ જ્યારે આઝાદ નતો 200 વર્ષ સુધી ગુલામી મેન તમે ભોગવી એ સમય દરમિયાન મારન તમારા દેશને આઝાદ કરવા માટે થઈને અંગ્રેજોને હેરાન પરેશાન એ સરકારને તોડી પાડવા માટે થઈ એ સરકારને બગાડવા માટે થઈને આ દેશના અનેક ઈવાનોએ કામ કર્યા એમાં ખાલી તાલુકામાંથી તડીપાર નહીં જિલ્લામાંથી તડીપાર નહીં રાજ્યમાંથી તડીપાર નહીં સાંભળજો

ત્રીસ દેશમાંથી તડી પાર કરવામાં આવેલા એ માણસે બ્રિટિશ શાસનનું एंपાયર જેને કહેવાય એવા લંડનની અંદર જઈને ઇન્ડિયા હાઉસની સ્થાપના કરી લંડનમાં જઈને ઇન્ડિયા હાઉસની સ્થાપના કરી અને કેતનભાઈ ત્યાં જાહેરાત કરી કે દેશ વિદેશમાંથી અહીંયા ભણવા આવતા છોકરાઓને દેશ વિદેશમાંથી અહીંયા ભણવા આવતા છોકરાઓને જો ભારત દેશ માટે કામ કરવું હોય તો ઇન્ડિયા હાઉસમાંથી સ્કોલરશિપ આપવામાં આવે છે આવા મરદ માણસોને સાહેબ લંડનની અંદર હો લંડનની અંદર ડોક્ટર શ્યામજી કૃષ્ણ વર્માએ અને આખી જિંદગી યુદ્ધ કર્યું અંગ્રેજોની સામે જેટલા ભણેલા ગણેલા છે બધાને કહું વિશ્વમાં એક જ માણસ એવો થયો ફરિયાદ દેવડાય દઉં વર્લ્ડમાં એક જ માણસ એવો છે કે જેણે બેંકમાં પોતાના અસ્થિ જમા કરાયા હોય જીવતા લંડન ની બેંકમાં જીવતા જઈને ફી ભરી કે હું મરી પછી મારા તમારે રાખવાના સાંભળજો યુવાન દોસ્તો જઈને જાતે ફી ભરી હોય એવો વર્લ્ડ નો એક જ માણસ ડોક્ટર શ્યામજી કૃષ્ણ વર્મા એ લંડન ની અંદર બેંકમાં જઈને કીધું આ મારા અસ્થિ તમે બેંકમાં જમા કરો અને એ વખતે વ્હીલ કર્યું ગઢવી સાહેબ વીલ કર્યું કેવું વીલ કર્યું સ્વતંત્ર ભારત નો કોઈ પણ નાગરિક આવે એને મારા અસ્થિ આપી દેજો એને વિશ્વાસ કેટલો હશે કે મારો દેશ સ્વતંત્ર થશે મારા વાળા સ્વતંત્ર ભારતનો કોઈ પણ માણસ આવે તો એને મારા અસ્થિ આપી દેજો એવું વીલ કરી નાખ્યું હવે સાંભળો જે માણસ આખી જિંદગી દઈ દીધી હોય એના અસ્થિ લંડન ની બેંક માં પડ્યા હોય બધાની પાસે જવાબ માંગુ છો ભાઈ બધાની પાસે જવાબ માંગુ છું એના અસ્થિ લંડન ની બેંક માં પડ્યા હોય ભારત દેશ આઝાદ થાય એના બીજા દિવસે ત્રીજા દિવસે ચોથા પાંચમા દિવસે કે પંદર દિવસ મહિનામાં કોકને લેવા મોકલવો જોઈએ કે ના મોકલવો જોઈએ મોકલવો જોઈએ કે ના મોકલવો જોઈએ કે ડોક્ટર શ્યામજી કૃષ્ણ વર્માના અસ્થિને લઈ આવો સાહેબ ભારત દેશ આઝાદ થયો ને ઓગણીસો સુડતાલીસ માં આઝાદ થયો બંધારણે બંધારણું બે વરસ પાંચ વર્ષ દસ વર્ષ પચીસ વર્ષ પચાસ વર્ષ સુધી કોઈનું ધ્યાન ન ગયું બે હજાર એકની અંદર આપણો દાઢીવાળો નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી બન્યા ને પછી લંડન જઈને એને છોડાયા હવે હું આ વાત કરું અને જો કોઈ એમ કહે કે ગઢવી તમે નરેન્દ્ર મોદીના વખાણ કરો છો તો જા આ ગઢવી નરેન્દ્ર મોદીના વખાણ કરે છે કારણ કે એને દેશના માટે મરી ગયેલા માણસોના અસ્થિની પડી છે એટલા માટે અને ખાલી લઈ આવ્યા એટલું નહીં લઈ આવ્યા એટલું નહીં લઈ આવ્યા એટલું નહીં યાત્રા કાઢી ખંભા ઉપર રાખી અને ભારતની તમામ પવિત્ર નદીઓની અંદર એના અસ્થિને ભેળવી દીધા એ મારા વાલા કોઈ ના વખાણ કરવાનો ઈજારો છે જ નહીં પણ આ વાત ના કરવું તો કલાકાર તરીકે મારો હાથમાં રાજી ના રહે